જ્યાંથી સાયબર ક્રાઇમને રેકેટ ચલાવનાર મિત નિલેશ સોલંકી જિજ્ઞેશ માંગુકિયા જીતેન્દ્ર વાદોડિયા સતીશ માંગુકિયા અને પ્રદીપ કકડીને ઝડપી પાડ્યા હતા પોલીસે તેઓ પાસેથી ચોવીસ મોબાઈલ બીસ બેંકના અલગ અલગ ડેબિટ કાર્ડ ઓગણીસ બેંક પાસબુક બાવીસ ચેકબુક અલગ અલગ કંપનીના ઓગણત્રીસ જેટલા બનાવટી સીલ ત્રણ લેપટોપ

સુરત શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં એક જ ટાઈમ પર એક જ વખતમાં પાંચ અલગ અલગ જુદા જુદા જગ્યા પર રેડ કરીને અમે લોકોએ અત્યાર સુધીમાં બે ગુનાઓ દાખલ કર્યું છે જેટલી રેડ હતો એ મેટાડો ટ્રેડિંગ અકાડે નામથી ચાલતી એક એકેડમી જે કતાર ગામમાં ચાલતી હતી ત્યાં રેડ કરવામાં આવેલ હતું અને ત્યાં જે ઉપસ્થિત જે પ્રેઝન્ટ માણસો હતા એમના ડીપ ડીપમાં ઇન્ટેર્યુકેશન કરવામાં આવેલ હતી તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે વોટ્સઅપ ચેટ ચંકાસ્પદ લાગ્યું હતું વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે ચાર આરોપીઓ મિત યશ નિલેશ અને સંદીપ એવા ચાર માણસો ચાર આરોપીઓ મળીને ખોટી રીતે લોકોને કમિશન લોભ લાલચ આપીને અલગ અલગ સેવિંગ બેંક ખૂબ અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર ક્રાઇમ નો જે ફ્રોડ છે એમાં જે પ્રોસીઝ આવે છે તો એ તમામ રકમને ઠેકાણે લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો તેમના પાસેથી અમે લોકોને પચ્ચીસ જેટલા અકાઉન્ટ તો ત્યાં સ્થળ પણ મળી ગયું અને જે પચ્ચીસ જેટલા અકાઉન્ટની વિગત અમે લોકો એ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકો એ સાડા ત્રણ કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝેક્શન થઈ ગયું છે એના સિવાય જે બીજો બીજી જગ્યાથી એ સરખાણામાં આવેલ બે ઓફિસ કોમ્પ્લેક્સ હતું બંનેમાં એક સોનિક કેફેન કે નામથી ચાલતું હતું અને બીજો

અને પછી કેવાયસી પાસ કરીને બેંક એકાઉન્ટમાં કરંટ અકાઉન્ટ આ કંપનીઓના નામથી ખુલાવતા હતા અને જે સાયબર ક્રાઇમ કરતી ગેંગો છે એમને પછી એ લોકો કમિશન ઉપર આ કરંટ એકાઉન્ટ આપતા હતા એમના પાસેથી અમે લોકોને અઠ્યાવીસ જેટલા ખાતાઓ બેંક ખાતાઓ મળ્યું છે અને એમના એ અઠ્યાવીસ માંથી પંદર બેંક એકાઉન્ટમાં અમે લોકોને સાડા સોળ કરોડ જેટલાનું ટ્રાન્સઝેક્શન અત્યાર સુધીમાં તપાસમાં સામે આવી ગયું છે એના સિવાય તમામ બેંક અકાઉન્ટની અમે લોકો કમ્પ્લેન્ટ પોર્ટલ છે એમાં તપાસ કરતા ખબર પડી કે આ તમામ બેંક અકાઉન્ટ અત્યાર સુધીમાં સત્તર જેટલા સાયબર કમ્પ્લેન્ટમાં ઓલરેડી સંડોવાયેલ છે અને કુલ મળીને એ લોકોએ આઠ કરોડ રૂપિયાની ઓલરેડી સાયબર ફ્રોડ આ તમામ બેંક અકાઉન્ટમાં સાયબર ફ્રોડ રૂપિયા આવી ગયું છે આઠ કરોડ જેટલું એના સિવાય અમે લોકોએ જે સ્થળમાં મુદ્દામાં બીજો જે જપ્ત કર્યો છે એમાં મોબાઈલ ફોન છે પાસબુકો છે ચેકબુકો છે સીપીયુ છે ઘણા બધા મોબાઈલ છે અને એના સિવાય એક લાખ લગભગ બે લાખ રૂપિયાનું અમે લોકો રોકડ પણ ત્યાં મેટાડો ટ્રેડિંગ અકાડેમીમાં મળ્યું હતું અત્યાર સુધીમાં બંને કેસોમાં ચાર ચાર આરોપીઓને ધરપકડ કરવામાં આવી ગયું છે અને બંને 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 કેસોમાં અમે લોકોને પાંચ પાંચ દિવસનું રિમાન્ડ કોર્ટ થી મંજૂર થઈ ગયું છે જે કતારગામ મેટાડો ટ્રેડિંગ એકેડમી વાળું કેસ છે એમાં બે આરોપીઓ વોન્ટેડ છે અને જે સરખાના ઓફિસ વાળું કેસ છે એમાં ચાર આરોપીઓ વોન્ટેડ છે